હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ઘૂઘરા. તેના માટે મેં અહીંયા એક વાટકો મેંદો લીધો છે અને મોણ માટે આપણે ઘી ઉમેરવાનું છે, તેલ નથી ઉમેરવાનું. ઘીથી એકદમ ખસ્તા બનશે અને તમારે જેટલો લોટ હોય એ પ્રમાણે તમારે મોણ ઉમેરવાનું. અને હવે મિક્સ કરી દઈશું. આવી રીતે મોણ દેવાનું છે, મુઠ્ઠી પડે ને તેવી રીતે. અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધી દેવાનો છે. અહીંયા જો તમે, મેં આવી રીતે લોટ બાંધી દેવાનો છે, રોટલીથી સેજ કઠણ, અને ખૂબ મસળી લેવાનો છે. જો તમે, આવી રીતે આપણે ખૂબ મસળી લેવાનો છે. અને અહીંયા આપણે લોટ બાંધી દીધો છે. હવે અંદરના સ્ટફિંગની તૈયારી કરી લઈશું. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે પાંચ ચમચી ઘી લઈશું. અને ઘી ગરમ થઈ ગયું છે, તેમાં એક વાટકી આપણે ઝીણો રવો ઉમેરી દઈશું. અને રવાને શેકી લેવાનો છે ધીમા ગેસે. અહીંયા જો તમે, રવો આપણો શેકાય છે ત્યાં સુધીમાં અહીંયા મેં કાજુ લીધા છે, બદામને પિસ્તા. આપણે મિક્સરમાં એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરી લેવાના છે. અને અહીંયા તમારે જેટલા ડ્રાયફ્રૂટ ઉમેરો એટલા તમે ઉમેરી શકો. અને અહીંયા રવો શેકાઈ ગયો છે, તેમાં મેં ત્રણ ચમચી આ ચણાનો લોટ લીધો છે, તેને ઉમેરી દઈશું ને થોડીક વાર શેકી લેશું. અને ચણાનો લોટ ઉમેરો ત્યારે તમારે ગેસ સેજ ધીમો રાખવાનો, બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું. અને એકવાર તમે આવી રીતે ઘૂઘરા બનાવજો ચણાનો લોટ ઉમેરીને, બહુ સરસ બનશે અને સ્ટફિંગ તમારું લચકા જેવું બનશે. રવો અને ચણાનો લોટ બે શેકાઈ ગયું છે, તેમાં અહીંયા મેં સો ગ્રામ માવો લીધો છે, તે ઉમેરી દઈશું અને એને પણ આપણે શેકી લેવાનો છે. માવો પણ શેકાઈ ગયો છે અને હવે ગેસ બંધ કરી દઈશું. યલો ફૂડ કલર લીધો છે, તે ઉમેરી દઈશું અને સ્ટફિંગ એકદમ કલરફુલ બનશે. અને જો તમારે આ કલર ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો, નહીંતર સ્કીપ પણ કરી શકો. અહીંયા કાજુ અને બદામ મેં આવી રીતે દરદરા પીસી લીધા છે મિક્સરમાં, તેને પણ આપણે ઉમેરી દઈશું.
અને મિક્સ કરી લઈશું. અને સ્વાદ પ્રમાણે એલસી અને જાયફળ ઉમેરી દઈશું. અને આ મિશ્રણને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું એટલે જલ્દીથી ઠરી જાય. અને અહીંયા સ્ટફિંગ ઠરી ગયું છે. તેમાં એક વાટકી બુરું ખાંડ ઉમેરશું. તમે જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે લેવાનું અને મિક્સ કરી દઈશું. અને અડધી વાટકી ટોપરું ઉમેરશું. છૂકું ટોપરું લીધું છે અને તમે જે ઓલો વાટકો આવે ખમણીને તે પણ લઈ શકો અને તેને પણ મિક્સ કરી દઈશું. અને અહીંયા તમારે ગળ્યું મોળું ચાખી લેવાનું. જો તમારે ગળપણ ઘટતું હોય તો તમે ખાંડ ઉમેરી શકો. અને કાળી દ્રાક્ષ ઉમેરી દઈશું. અને અહીંયા તમને બહુ છૂટું આવ લાગતું હોય તો તમે અહીંયા ઘી પણ થોડુંક ઉમેરી શકો. આપણું સ્ટફિંગ તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો લોટ આપણો સરસ કૂણ આવી ગયો છે. અને એક રોટલી વણી લઈશું. આવી રીતે બહુ પતલીની અને બહુ જાડીની એવી રોટલી વણી લેવાની છે. અહીંયા મેં આવી વાટકી લઈ લીધી છે. આપણે ગોળ શેપ આપી દઈશું એટલે એક સરખા આપણા ઘૂઘરા બને. જો તમે આવી રીતે તેમાં આપણે એક ચમચી જેટલું સ્ટફિંગ ભરી દઈશું. તમારે જવડી સાઈઝ ઘૂઘરાની રાખવી હોય એટલી તમે રાખી શકો. અને ફરતું પાણી લગાવી દઈશું.
અને આવી રીતે પેક કરી લઈશું. આવી રીતે આંગળીના મદદથી પેક કરી લેવાનું છે. પછી હાથમાં લઈ લઈશું અને દબાવી દઈશું થોડુંક વધારે. પછી એક આવી રીતે આંગળી આગળ રાખવાની, અંગૂઠો વડે, પછી આ આમ દબાવવાનું, પાછી કોરવાળી લેવાની, આવી રીતે પાછી દબાવી દઈશું. થોડુંક વધારે જોરથી દબાવી દેવાનું એટલે આવી રીતે કાંગરી પડતી જશે. જુઓ તમે, આપણો ઘૂઘરો તૈયાર છે. આવી રીતે બધા ઘૂઘરાને આપણે તૈયાર કરી લેવાના છે. અને અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા ઘૂઘરા રેડી કરી લીધા છે. હવે તળી લઈશું. અને અહીંયા ઘી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એક એક ઘૂઘરો ઉમેરી દઈશું અને ધીમા ગેસે તળી લેવાના છે. અને પલટાવી લઈશું થોડીક વાર પછી. અહીંયા તમે જોઈ શકો છો, ઘૂઘરા તળાઈ ગયા છે, બ્રાઉન કલરના તળી લેવાના. અને હવે કાઢી લઈશું. અને અહીંયા મેં તળવામાં ઘી લીધું છે, તમે તેલ પણ લઈ શકો. ઘીનો સ્વાદ ભાવતો હોય તો ઘી લેવાનું અને તેલનો સ્વાદ ભાવતો હોય તો તેલ લેવાનું, બેયમાં સરસ બને. અહીંયા મેં ઘૂઘરાને તળી લીધા છે, તમે જોઈ શકો છો, અને એકદમ સફેદ ઉપર થયા છે. મોણ સરખું નાખો એટલે સરસ ઘૂઘરા બને. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.